જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું નવા લોક સાથે. જે અંબે ચા પીવા માટે આવી ગયા છીએ અને અમારા કરણભાઈ આવી ગયા છે. આજે તો આવી ગઈ છે જર્સી અમારી ભવનની, નવી કીટ પણ આવી ગઈ છે અને પરમ દિવસ અમારી મેચ છે. તો જોઈ લઈએ, કરણ ખોલ તો રહ્યા છે. આખી કીટ છે. આ છે અમારા ભવનની જર્સી, અમારી ટીમની કીટ છે આખી. આપણું ટી શર્ટ બનીને આવી ગયું છે. ચા બનીને આવી ગઈ છે અને અમારા પ્લેયરો ધીરે ધીરે ભેગા થઈ રહ્યા છે. આ અમારા છે મેહુલભાઈ વ્લોગર. મેહુલભાઈ, શું કહેશો તમે?
કઈ નહીં, જો ને પ્રેક્ટિસ કરવા આયા હતા ને સાહેબ બધાને દોડવા મોકલી દીધા.
તમે ભાગ્યા શિવાલિક. હા ભાઈ, અજુભાઈ છે અમારા ઓલરાઉન્ડર. કેમ છો અજુભાઈ, મજામાં? કરણભાઈ ને વિશાલભાઈ ચા પી લીધી છે અને હવે અમે પ્રેક્ટિસ કરવા જાશું. બધા પ્લેયરો આવી જશે એટલે. અમારી ટીમે એન્ટ્રી લઈ લીધી છે હોલમાં, બધા પ્લેયરો આવી ગયા છે. વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર. હવે જાય રહ્યા અંદર હોલમાં પ્રેક્ટિસ કરવા માટે. હેલ્મેટ પહેરીને અંદર આવવાનું. ગ્રાઉન્ડ બનવાની તૈયારી છે. કાલે યુનિવર્સિટીની ગેમ ચાલુ થાય એમ છે કબડ્ડી. મેટ આવી ગઈ છે, એક ગ્રાઉન્ડ તો તૈયાર છે. અમારે આજે આમાં પ્રેક્ટિસ કરવાની છે. પછી અમે આવી ગયા મેટ ઉપર. મેટ ઉપર આવીને કીટ પહેરી લીધી, થોડું ઘણું કરી લીધું વોર્મઅપ. વોર્મઅપ કરીને પછી અમે આવી ગયા ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરવા માટે. આજે તો ખાલી સ્કિલ કરવાની હતી, કેમ કે કાલે નહીં ને પરમ દિવસ અમારી મેચ હતી, એટલે ખાલી સ્કિલું કર્યું.
બોલો.
हमारे साथ अन्याय हुआ है, हमको यहाँ प्रैक्टिस कराने के लिए बुलाए थे और ग्राउंड बना रहे हैं।
હિંમતભાઈ, હેડો ગ્રાઉન્ડ પથરાવો.
આ ગ્રાઉન્ડ આપણે નથી બનાવવાનું, એમ વાળાને બનાવવાનું છે.
બરાબર.
બરોબર છે.
પ્રેક્ટિસ કરીને ગ્રાઉન્ડ બનાવી લીધું. ગ્રાઉન્ડ બનાવીને પછી અમે નીકળી ગયા બાઇક લઈને, હું, કરણ ને વિશાલ અમારી રૂમે આવવા માટે. વરસાદ ધીમે ધીમે ચાલુ હતો. જમીને પહોંચી ગયા હતા રૂમે. વરસાદ ચાલુ હતો તો રૂમે આવી ગયા હતા અને આરામ કરવા દેવા. હવે જઈ રહ્યા ચા પાણી પીવા. એ બે દિવસ પછી સુખનું સૂરજ ઉગ્યો એવું દેખાય રહ્યું. પછી અમે આવી ગયા શિવાલિક ચા પીવા. ત્યાં મૌલિકભાઈ ને વિરમભાઈ આપણે મળી ગયા. એ મહેસાણા જઈ રહ્યા હતા. ક્રિકેટ રમવા માટે હવે સાંજના એચએનયુના ગ્રાઉન્ડમાં હેલીપેડે રમશું બધા મિત્રો સાથે. મિત્રો થોડાક શરમાયા રહ્યા એટલે આપણે વ્લોગમાં મિત્રોને લેતા નથી. હે આબા અમારે શૈલેષભાઈ આવે. મિત્રો, અમે પહોંચ્યા છીએ મેદાનમાં અને પીચની કંઈક આવી હાલત હતી અમારે અને ગ્રાઉન્ડની પણ આવી કંઈક હાલત હતી અને વરસાદ અમને લાગે છે કે હવે રમવા દે એવું લાગતું નથી. બધા મિત્રો આવી ગયા છે અને હવે ટીમ પાડીને બધા મિત્રો રમશું. વરસાદ છાંટા ચાલુ થઈ ગયા છે એટલે હવે નક્કી નથી રમવાનું.
આપણે આવી ગયા છીએ એચએનયુ માં ક્રિકેટ રમવા. પીઆર ભાઈ ની અત્યારે બેટિંગ છે.
આ ટા- ટાયર તરીકે આપણે વિકેટ રાખી છે. વિકેટ હે, કારણ કે વિકેટ તો આપણી પાસે હે નહીં.
આવડું મોટું ઘાસ હતું, થોડી થોડી વારમાં બોલ ખોવાઈ જતો તો બધા બોલ ગોતી રહ્યા છે. હવે અમે મેચ કરી રદ ને જઈ રહ્યા હવે પાછા શિવાલિક ચા પાણી કરીને હવે જશું રૂમે.
આમાં કોઈ વાત ભેગું થાય એમ જ નથી.
આમાં મામા કોઈ વાતે ભેગું થાય મેં મામાનું કેવું એવું છે કે આમાં કોઈ વાત હવે ભેગું થાય એમ હે નહીં.
આમાં અમે એમ જ હારી ગયા.
ઓલા બધા ગોતે આમ જાય હવે ઘરે. ક્રિકેટ રમી લીધી છે ને હવે રાયરા બધા ચા પીવા માટે શિવાલિક સમાજ બધી નીકળી ગઈ છે શિવાલિક તરફ. બધા જાયરા, હજી અમુક પ્લેયરો પાછળ આવે રહ્યા, અમુક આગળ જાય. સાંજે જમીને બધા આવી ગયા પાછા જય અંબે ને આજનો વ્લોગ અહીં કરું છું પૂર્ણ.